ભાગવત કહે છે ત્રણ જણા ઉપર શંકા ન કરવી. ત્રણ જણા ઉપર શંકા ન કરવી. પહેલી, ભગવાન ઉપર શંકા ન કરવી. ગેરંટી છે 100%. તું અહીંયા આવ્યો છો, અહીંયા ભગવાન છે, આ મંદિરમાં ભગવાન બેઠા છે, હવેલીમાં ભગવાન બેઠા છે. મંદિરમાં કેવલ એ મૂર્તિ નથી, પથ્થર નથી, સાક્ષાત ભગવાન છે. શંકા ન કરતા ક્યારેય. આ પહેલું. બીજું, માતા અને પિતા ઉપર કોઈ દી શંકા ન કરવી. આ બીજું સૂત્ર છે. ગમે તેવા હોય અને માતા પિતા છે, એના પર શંકાનું સ્થાન નથી. બે. અને ત્રીજું, મારું તમારું જીવન પલટાવી નાખનાર, નવું જીવન આપનાર, એનું નામ સદગુરુદેવ. આ ગુરુ ઉપર ક્યારે શંકા ન કરવી. આ ત્રણ શંકા ન કરો એટલે પરમાત્મા મળે. દેવલદેએ દેવાયત પંડિતને કહેલું કે દેવાયત, ધ્યાન રાખજો પંડિતજી, બોલ ન ખાતા, અમારા ગુરુ છે. અને એમ કહેવાય છે કે દેવાયત પંડિતે શંકા કરી. એક લીટી સાંભળી ભજનની, જો
એવી શંકા રે પડીને અવળો સોજિયો, સુણો તમે દેવળ દેનાર,
આપણા ગુરુએ
આપણા ગુરુએ આગમ બાંકિયા, જુઠડાજી નહીં રે લગાર, શંકા પડીને અવળું દિયો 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 રે.
બોલે સદગુરુ દેવ કી. ભગવાન સાથે પૂર્ણ પ્રેમ કરો એનું નામ ધર્મ છે. તો કે ભગવાન સાથે પૂર્ણ પ્રેમ કરવામાં, આ શંકા નહીં કરવામાં થાય હું આપણે ભગવાનને પૂરો પ્રેમ કરી શકતા નથી. ઘરમાં નથી કરી શકતા, ભગવાનને ક્યાંથી કરે? ઘરમાં વાલા દવલા નથી હોતા. ઘરમાં વાલા દવલા પણ થાય, અડધા વાલા અડધા પારકા અડધા પોતાના, આવું બને છે.